ખજૂરની, ખાલી ખજૂરની ચટણી.
હમ હમ હમ
આમાં બટેટું, આંબલી કાંઈ નહીં, ખાલી ખજૂર.
ઓકે, ખાલી ખજૂર,
હા, આ લીલી લીલા મરચાની, ગોળે
ગોળે નહીં.
લીલા.
નહીં, કાંઈ નહીં, આંબલી નહીં, કાંઈ નહીં, ખાલી ખજૂર.
ઓકે,
આ લાલ લસણ વાળી, આમાં લીલા મરચા, ફુદીનો ને કોથમીર.
લાલ લસણ વાળી. તો Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ છે રાજકોટનો કુવાડવા રોડ કે જે પારેવડી ચોકથી ગ્રીન લાઇન ચોકડીની વચ્ચે જાય છે. સામે ભારત પેટ્રોલ પંપ તમે જોઈ રહ્યા છો, એની બાજુમાં રાજસ્થાની ભેળ. કદાચ તમને યાદ હોય, આપણે આપણી હિન્દી ચેનલ the foodie ઇન્ડિયનમાં એનો વીડિયો બનાવ્યો હતો, લોકોએ બહુ વખાણ કર્યા હતા. આજે આપણે આવી ગયા છીએ એની સામે સમોસા ખાવા માટે Shree Raj Samosa સેન્ટરમાં. ચાર દાયકાથી પણ વધારે જૂની આ દુકાન છે અને અહીંયા આવ્યા પછી મને ખબર પડી અને સમોસા ખાધા પછી મને ખબર પડી કે અહીંના ભજીયા પણ એટલા જ ફેમસ છે. એના લસણિયા, પતરીના ભજીયા, બટાકાવાળા, એની સાથે સાથે પાત્રા. આ દોઢસો ગ્રામની મિક્સ પ્લેટનો ભાવ અહીંયા પાસઠ રૂપિયા છે, ચારસો રૂપિયા કિલો અહીંનો ભાવ છે. પણ એક વસ્તુ મેં અહીંયા ઓબ્ઝર્વ કરી, અહીંયા નવા કસ્ટમર્સ તો આવતા હતા, સાથે સાથે જૂના કસ્ટમર્સ જે છે એની સંખ્યા મને વધારે લાગી, જે રિપીટ થયા હોય અને અહીંયા વારે વારે સમોસા ખાવા આવતા હોય કે કચોરી ખાવા અને ભજીયા ખાવા આવતા હોય. એનો મતલબ એમ કે લોકોને એની ક્વોલિટીને સ્વાદ ગમે છે.
મગફળી, દાળ, કિસમિસ, ડુંગળી,
ચણા, વટાણા, ચોળી, મગફળી, દાળ અને કિસમિસ.
બટેટા, ડુંગળી, આદુ, મરચા, કોથમરી.
બટેટા, ડુંગળી.
વાહ. અને કચોરીમાં
એમાં ખાલી મગફળી, દાળ ને કિસમિસ.
અને આ સૂકી કચોરી કહેવાય,
ના, આમાં
ના, અમારી પોતાની.
અંદર પ્લેન પેપર.
પ્લેન પેપર જ આવે.
ના, બે રાખો.
તો આ પેકિંગ માટે પણ તમે જો હાઇજીન જે છે એ મેન્ટેન કરવામાં આવે છે. મને આ વસ્તુ વધારે ગમી.
હા, ડીશે અમે વ્હાઈટ જ વાપરીએ, હાઇજેનિક છે.
ઓકે, આ યુઝ એન્ડ થ્રો ડિશ છે.
હા, સુગર કેન ડીશ છે.
ઓહો, શુગર can dish, આ શેરડીના છોતરામાંથી બનતી.
હા હા, એ
ગ્રેટ યાર, આ વસ્તુ મને ગમી કે કસ્ટમરની હેલ્થનું ધ્યાન રાખવામાં આવે છે. શુગર can dish છે જે છોતરામાંથી બનતી હોય. આ ઇકો ફ્રેન્ડલી ડિશ, આ use and throw.
Use and throw.
Okay, અને અહીંયા ન્યૂઝપેપરની જગ્યાએ લોકો પ્લેન પેપર રાખે છે, જેથી કરીને કોઈ ન્યૂઝપેપરનું કેમિકલ એમાં અડે નહીં.
તમારે કેટલા કીધા? ત્રણસો ના. રવિવારને બુધવારે વહેલો આવી જવાનું. ના, વાટકી નહીં, આ પાંચ રૂપિયાની એક પ્લેટ આવશે. હા, તમારે જેટલા કરવા આવે એટલા.
એક પ્લેટમાં કેટલા આવશે?
એક પ્લેટમાં ત્રણ.
ત્રણ આવશે. બે પ્લેટ લસણ કરી દો.
જબલું નહીં હોય, પડીકું વાળી
હા, વાંધો.
અઢી કિલોની પાતા, એમાં તમારે ઉપાધિ.
એકચ્યુઅલી કસ્ટમરને ઓર્ડરની પહેલાં જ કહી દેજે કે જબલું આપવામાં નથી આવતું, પડીકું સાથે લઈ જજો.
પોલિથીનનો પોલિથીનનો ઉપયોગ નથી થતો છેલ્લા દસ વર્ષ થયા.
ગ્રેટ. ચટણી પણ ઉપયોગ આવી ગયો.
આમાં ખાલી ખજૂરની ચટણી આવશે, નહીં બટેટું, નહીં આંબલી, નહીં ગોળ, કોઈ વસ્તુ નહીં, પ્યોર ખજૂર.
કાચા એટલે તમારે ઘરે ગરમ થાય, હાવ કાચા નો.
આ લીલી ચટણી, ફોદીનો, કોથમરી ને લીલા મરચાં.
કાંઈ વાંધો નહીં, આ મેં નહીં. હા હા,
વાહ
આ લાલ લસણ, ફોદીનો, કોથમરી ને લાલ મરચાં.
વાહ.
થેલી લઈને આવ્યો છો ને?
ઢગલા નહીં હોય, પડીકું વાળી હતી. હા, ભલે ને, કેવું સારું ને.
છ.
એક હા, શું નામ આપનું?
રજત.
આમ કેટલા સમય જૂનું છે આપણું?
આ પિસ્તાલીસ વર્ષ જૂનું છે.
પિસ્તાલીસ વર્ષ જૂનું.
હા, મારા ફાધરે.
અને કોણે શરૂઆત કરી હતી? ત્યારે કેટલા રૂપિયામાં શરૂઆત કરી હતી?
તો એ આઠ રૂપિયાના કિલો વેચતા.
આઠ રૂપિયા કિલો?
હા
વાહ. અને ત્યારથી સિંગ તેલનું ચલાવવાનું છે?
હા, ત્યારથી જ કોઈ પણ વસ્તુમાં કાંઈ ફેરફાર નહીં, બધી જ વસ્તુ આવશે.
આપણે એક પ્લેટની અંદર કઈ કઈ વેરાયટીઝ આવે છે?
એક પ્લેટમાં પતરી, બટેટાવડા, લસણિયા, પાત્રા, સમોસા ને કચોરી, છ આઈટમ આવે.
બરોબર. અને પ્લેટનો ભાવ શું છે? પાંચ રૂપિયા.
પાસઠ રૂપિયા પ્લેટ, દોઢસો ગ્રામ વજન આવશે.
ઓકે. અને બીજું, આમ તો સમોસા સેન્ટર તરીકે ઓળખાય છે રાજકોટ, પણ લોકો સૌથી વધારે કઈ વસ્તુ ડિમાન્ડ કરે છે?
હા, આ તો બધાયની ચોઈસ ઉપર હોય.
લસણિયા.
જો અમુક ખાલી સમોસા માગે ને અમુક લસણિયા માગે, જેને જે ભાવતું હોય એ હાલે.
બરોબર બરાબર.
એટલે વધારે પડતા તો સમોસા જ હોય.
ટાઈમિંગ શું છે તમારે?
ચાર વાગે ચાલુ થાય, પછી માલ હોય ત્યાં સુધી.
અચ્છા, પછી સાતે થઈને આઠ થાય.
સાતય વાગે, આઠેય થાય, બસ મોડામાં મોડું આઠ.
વાહ. આ તમારું જે સમોસા છે એ સમોસાની અંદર તમે સ્ટફિંગ શું હોય છે?
ચણા, વટાણા, ચોરી, મગફળી દાળ, બટેટા, ડુંગળી, કિસમિસ, આદુ, મરચાં.
ઓહો, ઓછામાં ઓછી દસથી બાર વસ્તુઓ પડતી હોય છે એવું લાગે.
હા,
બરોબર. અને આ ચટણી છે?
ગરમ મસાલો બનાવી અમારો બત્રીસ જાતનો ગરમ મસાલો હોય.
બત્રીસ જાતનો ગરમ મસાલો.
અમે હાથે બનાવી.
પહેલાં તો એમના બત્રીસ જાતના મસાલા વિશે જાણવાની એક વખત મને જીજીવિષા થઈ ખરી, પણ પાછળથી થયું યાર કોકના બિઝનેસના સિક્રેટને સિક્રેટ જ રહેવા દઈએ અને આપણે માત્ર એના સ્વાદનો લુત્ફ ઉઠાવીએ. એમના સમોસા મને અત્યાર સુધીમાં રાજકોટમાં જ્યાં જ્યાં સમોસા ખાધા છે એના કરતાં થોડા અલગ લાગ્યા, અને એ બત્રીસ જાતના મસાલા જે છે એ ક્યાંક ને ક્યાંક એની અસર સ્વાદમાં છોડતા હતા ખરા, સો ટકા. તો એમના સમોસા તો મને ભાવ્યા. નેક્સ્ટ ટાઈમ ક્યારેક એમના ભજીયાનો પણ લાભ લેશું. ફિલહાલ તો આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.
ગોળે નહીં, કાંઈ નહીં, આંબલી નહીં, કાંઈ નહીં, ખાલી ખજૂર.
ઓકે.
આ લાલ લસણ વાળી, આમાં લીલા મરચા, ફુદીનો ને કોથમીર.
લાલ લસણ.